તો સમગ્ર દેશમાં લોકો પોતાના મિત્રો અને પરિવારજનો સાથે દિવાળી મનાવી રહ્યા છે, ત્યારે મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ બીએસએફના જવાનો સાથે દિવાળી પર્વની ઉજવણી કરી. તેઓએ કચ્છના સરહદી વિસ્તાર નડા બેટ ખાતે બીએસએફના જવાનોને મીઠાઈ વહેંચી તેમજ દિવાળીની શુભકામના પાઠવી. આ સમયે તેમણે નડાબેટની સરહદને વાઘા બોર્ડરની જેમ પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની વાત કરી છે. સાથે સાથે તેમણે દિવાળી નિમિત્તે સૈનિકો માટે બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે પાણી પુરવઠા યોજનાની પણ જાહેરાત કરી, જેના દ્વારા સરહદી વિસ્તારમાં સૈનિકોને પડતી પાણીની સમસ્યા દૂર થશે. નોંધનીય છે કે અત્યાર સુધી ભારત અને પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ વાઘા બોર્ડર પર દેશના લોકો સૈનિકોની પરેડ જોઈ શકતા હતા, પરંતુ હવે ગુજરાતના સરહદી વિસ્તાર સુઈગામ પાસે આવેલા નડા બેટ પર સૈનિકોની પરેડ જોઈ શકાશે. રાજ્ય સરકારના નિર્ણયથી આ વિસ્તારમાં પ્રવાસન વધશે અને લોકો માટે રોજગારીની તકો પણ ઊભી થશે.